આપણે છેલ્લા ઘણા સમયથી જોઈએ છીએ કે જે લોકો સરકારની સામે બોલે જે લોકો સરકારના કૌભાંડ ઉજાગર કરે જે લોકો આજે ક્યાંક ને ક્યાંક થતી ગેરરીતિઓને ઉજાગર કરે એને એન કેન પ્રકારે ટાર્ગેટ કરવામાં આવે છે ફસાવવામાં આવે છે જે લોકો સમાજના મુદ્દા ઉઠાવે જે લોકો સામાન્ય પીડિત વંચિત શોષિતના મુદ્દા ઉઠાવે એ રીતે ચેતરભાઈ વસાવા હમણાં આપણે બધા જ જાણીએ છીએ કે મનરેગા કૌભાંડ નકલી કચેરી કૌભાંડ વિદ્યાર્થીઓના મુદ્દા શિક્ષકોના મુદ્દા શિક્ષકોની પડતી ઘટ કર્મચારીઓની પડતી ઘટ અને આ સિસ્ટમની અંદર ચાલતા કૌભાંડને ઉજાગર કરે એટલે સરકારના પેટમાં એટલે કે ભારતીય જનતા પાર્ટીના પેટમાં એ તેલ રેડાઈ રહ્યું છે એટલે ભારતીય જનતા પાર્ટીને દુખે છે પેટમાં અને કૂટે છે માથું એટલે હવે એને એની શાનમાં સમજાઈ દેવાનો સમય આવી ગયો છે આપણે આવનાર દિવસોની અંદર જે લોકો જે ભાષામાં સમજે એને એની ભાષામાં સમજાવવાનો સમય આવી ગયો છે એટલે સમજાવવાના છે ને પાકુ ને હમણાં બે દિવસ પેલા આપણા અહીંના સાંસદ મનસુખભાઈ વસાવા એ કમલમ માંથી આવેલી સ્ક્રીપ્ટ વાંચતા હતા ખ્યાલ છે એ ચેતરભાઈ વસાવાને એવું કેતા તા કે ભાઈ તોફાની છે ધમાલિયો છે એ ભાઈ છે એવું કે છે એવું કે છે કે ચેતરભાઈ વસાવા એ આદિવાસી સમાજ ને હેરાન કરે છે કોઈ બી કર્યા નહી ને એટલે મનસુખભાઈ વસાવા ને કેવા માંગીયા છીએ આદિવાસી ના પ્રાણ પ્રશ્નો આદિવાસી સમાજ અને અઢારે વરણ નો હીરો બનેલો છે એ ક્યારે કોઈની ચુંબી કરીને કે કોઈની ચાટુકારીતા કરીને બનેલો હીરો નથી એ તમે છો એટલે તમે જે કહો છો પેલા તો ભારતીય જનતા પાર્ટીના નેતા હળી ને વિચારી લે કે કેવાનું શું છે એક નેતા એવું કે છે ભારતીય જનતા પાર્ટી ના કે ભાઈ ચેતરભાઈ વસાવાએ હાથ ઉપાડ્યો એક ભાઈ એવું કે છે કે ભાઈ એક વસાવા એ ગ્લાસ ઉપાડ્યો એક નેતા એવું કે છે કે ભાઈ મહિલાનું અપમાન કર્યું ભાઈ કહ્યું શું પેલા તમે રૂમ માં નક્કી કરી નક્કી કરી પછી કેવા આવો અને આ જે વર્તન તરભાઈ વસાવા જે ખરેખર આદિવાસી સમાજ નો હીરો છે આપણે કહીએ ને અમારે કાઠિયાવાડ માં કે બાકર બચ્ચા લાખા લાખ લાખે બેચારા પણ શિયાળ બચ્ચો એક અને એકે હજારા આદિવાસી શેર એ ચેતર વસાવા એકે હજારા જેવો છે અને આજે મેં બે દિવસ પહેલા હમણાં મીડિયાના માધ્યમથી એક નિવેદન સાંભળ્યું કે એવું કહેવામાં આવે છે કે મહિલાઓની ગરિમાનું અપમાન કર્યું મહિલાઓની ગરિમા એ વર્તન કર્યું કે વાણી વિલાસ કરો તો ભાઈ કોઈની પણ મહિલાનું અપમાન ન થવું જોઈએ માનીએ છીએ તો જ્યારે મણિપુરમાં આદિવાસી સમાજની દીકરીને જ્યારે નગ્ન પરેડ કરવામાં લઈ જવામાં આવી ત્યારે મનસુખ વસાવા ક્યાં હતા જયારે દાહોદ ની અંદર દુષ્કૃત્ય કરવામાં આવ્યું ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાને છાવરવામાં મનસુખભાઈ વસાવા ક્યાં હતા જયારે આજ આપણા ડેડીયાવાડાના ધારાસભ્ય શ્રી ચેતરભાઈ વસાવાને જયારે પોલીસ ઘટડીને લઈ જતી હતી ત્યારે શું આદિવાસી સમાજના એ નેતાનું અપમાન નતું થતું એ ગરીબ અપમાન નતું થતું ત્યારે મનસુખભાઈ વસાવા કેમ નથી બોલતા કે ભાઈ આદિવાસી સમાજના આ નેતા જે ડેડીયા બા જનપ્રતિનિધિ છે ત્યારે ગરીમા આનંદ નથી થતી એટલે એ કહેવા માંગીએ છીએ કે આ દોગલું માપદંડ આ દોગલી નીતિ અને આ જે વ્યવહાર કારણ કે અત્યારે બે કાયદા છે બે આપણી પાસે ગુજરાતની અંદર કાયદા છે જો તમે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરો હોય તો તમે વેરા કરો ગમે એવડા મોટા કોબાણ કરો ગમે એવડા મોટા ભ્રષ્ટાચાર કરો બ્રિજ ના બ્રિજ ખાઈ જાઓ રોડ ના રોડ ખાઈ જાઓ તો તમને બધું જ માફ અનેક કાયદો એવો છે કે જેમાં તમે સામાન્ય જનતાના પ્રશ્નો ઉઠાવો સામાન્ય નાગરિકના પ્રશ્ન ઉઠાવો ગરીબ શોષિત વંચિતોના પ્રશ્ન ઉઠાવો એટલે તમને જેલ ભેગા મોકલી દેવામાં આવે આ બે કાયદા આ બેવડી નીતિ આ વલણ એ દોગલી નીતિનો વિરોધ છે એટલે આજની જે આ જનસભા છે એ જન સમર્થન છે એ આદિવાસી સમાજના નેતાને કે હવે ફક્ત એ આદિવાસી સમાજના નેતા નથી રહ્યા એ અઢારે વરણના નેતા છે આજે ક્ષત્રિય સમાજ પણ ઉપસ્થિત છે આજે પાટીદાર સમાજ પણ ઉપસ્થિત છે આજે આદિવાસી સમાજ પણ ઉપસ્થિત છે અને અઢારે વરણ આ ચેતરભાઈ વસાવા ની ઉપર જે ખોટી રીતે કિન્નાખોરી રાખી જે રીતે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે એના વિરુદ્ધમાં આજે આ જન સમર્થન સભા અને જે રીતે મનસુખભાઈ વસાવા બે દિવસ પહેલા હતા કે તોફાની છે ધમાલીઓ છે ગ્લાસ ઉપાડ્યો ગ્લાસ માર્યો કે લાફો માયરો તો ભાઈ તમારી પ્રાંત કચેરી એના સીસીટીવી તમે કેમ કોર્ટમાં રજૂ નથી કરતા બહુ પાક સાફ હોય બહુ ઈમાનદાર હોય તો ખરેખર રજૂ કરવા તા ને કેમ ભાઈ રજૂ નથી કરતા અને હવે એના પ્રમુખ એવું કહે છે કે માફી માગી લે તો જતું કરી દઈએ ભાઈ માફી કેમ માફી માગે ભાઈ અને ક્યારેય માફી નહીં માગે કારણ કે આદિવાસી સમાજ ચેતરભાઈ વસાવા એને કોઈ ભૂલ કરી નથી સામાન્ય લોકોના ના પ્રશ્ન ઉઠાવવા એ ક્યારેય ભૂલ ન હોઈ શકે એટીવીટી મીટિંગમાં જે બિન અધિકૃત લોકો જે પ્રોટોકોલો એની બારના લોકો જે ઉપસ્થિત થયા હતા એના વિરુદ્ધમાં ચેતરભાઈ કીધું કે ભાઈ આ કોન્ટ્રાક્ટર શું કરે છે અને એ કોન્ટ્રાક્ટર ભારતીય જનતા પાર્ટીના પાલિતો હતો એના વિરુદ્ધમાં બોલ્યા એટલે ચેતરભાઈ વસાવા ઉપર એ ગુનો દાખલ કરવામાં આવ્યો પણ ધ્યાન રાખજો આવનાર દિવસોની અંદર ચેલકા તાલા તૂટેંગા ચેતર વસાવા અમારા કાઠિયાવાડ એમ કે વડે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે કરવાથી વડે નહીં દુનિયામાં કઈક એંગે કે ફેફે કરવાથી ઘડી શણગાર મર્દોનો સજી લો તો મજા છે અને મજા કંઈક ઓવર આવે દાદ જો કાયર વેશ મૂકો અને કદમ બેકાળીની સામે ભરી લ્યો તો મજા છે એટલે ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીએ છીએ કે જે પોલીસ ને આગળ ધરી જેનો હાથો બનાવી છે ડરાવવાના જે પ્રયત્નો કરી રહ્યા છો જો કાયર વેશ છે એ કાયર વેશ મૂકી દો એમાં મજા છે અને છેલ્લી વાત કરી મારી વારીને વિરમીસ કે હવે આવનાર દિવસોની અંદર સ્થાનિક સ્વરાજ જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની જે ચૂંટણી આવી રહી છે એમાં દરેક આદિવાસી સમાજ એ સંકલ્પ લઈ લે કે જેને જેને આદિવાસી સમાજને કે આ જનતાને જેને જે હેરાન કર્યા છે એનો જવાબ આવનાર દિવસોની અંદર હવે વોટ થી આપવામાં આવશે એટલે કારણ કે ભારતીય જનતા પાર્ટી એનાથી ડરી રહી છે એટલે ભાજપને કહી દઈએ છીએ કે પોલીસ ઈડી સીબીઆઈ તોપ તલવાર ભોજ તો તેરી સારી હે પર જંજીર મેં જકડા ચેતર આજ ભી સબે ભરી હૈ જય હિન્દ જય ભારત